ડભોઈ સેવા સદન અને મામલતદારના બંગલા પાસે ગંદકીનું સામ્રાજ્ય, સ્વચ્છતા માત્ર જાહેરાતોમાં. ડભોઈ નગરપાલિકા દ્વારા ભલે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હોય, પરંતુ શહેરના સૌથી સંવેદનશીલ ગણાતા એવા સેવા સદન નજીક અને મામલતદારના બંગલાની બિલકુલ પાસે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સરકારી અધિકારીઓના નિવાસસ્થાન અને વહીવટી કેન્દ્રની નજીક જ આ પ્રકારની દયનીય સ્થિતિ સમગ્ર નગરપાલિકાના તંત્રની કામગીરી પર સવાલ ઊભા કરે છે. સેવા સદન નજીક આવેલી નગરપાલિકાની વરસાદી કાંસમાં ગંદુ પાણી જમા થયેલું છે, જેમાં કચરો પણ ભરેલો છે. કાંસમાં જમા થયેલા આ ગંદા પાણી અને કચરાને કારણે સમગ્ર વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી આસપાસના રહેવાસીઓ અને સરકારી કામકાજ માટે આવતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જ્યાંથી શહેરના તમામ અગત્યના કામકાજ થાય છે તેવા સેવા સદનની નજીક અને મામલતદારના બંગલા પાસે જ આટલી ગંદકી હોય તો આમ જનતાની સમસ્યાઓ પ્રત્યે નગરપાલિકા કેટલી ગંભીર હશે તે પ્રશ્ન ઊભો થાય છે. સ્થાનિકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે નગરપાલિકા માત્ર જાહેરાતોમાં જ આપણું ચોખ્ખું ગુજરાતના સૂત્રોચ્ચાર કરે છે, પરંતુ હકીકતમાં પોતાના ઘર આંગણે જ કચરાના ઢગલા અને દુર્ગંધ મારતું ગંદુ પાણી જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના સત્તાધીશો આટલી ગંદકી, ગંદા પાણી અને દુર્ગંધની સમસ્યામાંથી ડભોઈ નગરજનોને ક્યારે છુટકારો અપાવશે? શું સત્તાધીશો આ વિસ્તારમાં રૂબરૂ મુલાકાત લઈ તાત્કાલિક સ્વચ્છતા અભિયાન હાથ ધરીને પ્રજાને રોગચાળાના ખતરામાંથી મુક્ત કરશે?
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. Nikhrta Gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.